હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રીમઝીમ વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ પોચા રૂ જેવા અને સોફ્ટ જાળીદાર palak na gota. મેથીના gota તો આપણે અવારનવાર બનાવતા હોય છે, એકદમ પોચા અને જાળીદાર આજે આપણે palak na gota બનાવીશું. અને જે લોટ બાંધવાની જ ખૂબી છે, લોટ બાંધવામાં ભૂલ પડે તો તમારા gota છે એકદમ સોફ્ટ જાળીદાર ન બને, પરંતુ આજે આપણે એકદમ પરફેક્ટ રીતે ટિપ્સ સાથે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા ત્રણ કપ જેટલો બેસન લીધો છે, મોટા બાઉલમાં જ લીધો છે. અને એની સાથે મેં એક બંચ મેથી પાલકનો લીધો હતો, એને સમારી અને ધોઈ લીધો છે. તો પાલકને ધોઈ અને સીધો ડાયરેક્ટ જ આપણે વાપરીશું, કેમ કે પાલક રાખીએ તો વરસાદની સિઝનમાં બગડી જાય. તો જ્યારે bhajiya કે થેપલા કોઈ પણ બનાવો તો ત્યારે જ સમારી અને ડાયરેક્ટ ધોવાનો છે. તો હવે આપણામાંથી પાલક હું છે બે કપ જેટલો પાલક અત્યારે લોટની અંદર નાખી દઉં છું અને સાથે અડધો કપ લીલા ધાણા નાખું છું. તો ધાણા અને પાલક બંને આપણે ક્વોન્ટિટી તમને જેટલી પસંદ હોય એટલી નાખવાની, જેટલા વધારે હોય એટલા gota ખાવાની મજા આવે છે. તો અહીંયા મેં નાની એક ચોથાઈ કપ જેટલા લીલા મરચાંને ઝીણા ટુકડામાં સમારીને નાખ્યા છે અને એક ચમચી જેટલો હું અહીંયા તીખાના અધકચરા મેં વાટીને નાખી દીધા છે. તો તીખાનો સ્વાદ છે એ વધારે સારો લાગે છે. અને સાથે આપણે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અત્યારે આપણે સિઝનમાં ધાણાનું પ્રમાણ ઓછું હોય છે, પરંતુ આ રીતે સૂકા ધાણા હાથમાં મસળી અને નાખી દેવાના. તો મેં અહીંયા બે ચમચી જેટલા ધાણા લીધા છે અને આ રીતે મસળી અને નાખીશું. ધાણાનો સ્વાદ છે આખા ધાણાનો ગોટામાં ખૂબ જ સરસ એવો આવે છે. અને સાથે આપણે અહીંયા હિંગ નાખી દઈશું, અડધી ચમચી જેટલી હિંગ પણ સુગંધ ખૂબ સરસ આવે છે. અને સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. અને સાથે હું અહીંયા અડધી ચમચી ખાવાના સોડા, જે આપણે સાજીના ફૂલ ખાવાના સોડા આપણે મળે છે bhajiya અને ઢોકળા માટે, એ નાખ્યા છે. અને સરસ રીતે પહેલાં આપણે હળવા હળવા હાથે મિક્સ કરી દઈશું બધા શાકભાજી અને લોટ. લોટ બાંધવાની જ ખૂબી છે. ઘણા લોકો લોટને એટલો બધો ઘુમેડી ઘુમેડીને બાંધે છે કે જેથી એનું કવર છે એ બંધાઈ જાય છે અને અંદરથી કાચા રહે છે છેલ્લે bhajiya. તો પહેલાં હળવા હાથે બધું મિક્સ કરી અને પછી જરૂર પ્રમાણે પાણી નાખી અને હળવા હળવા હાથે જ આપણે લોટને બાંધવાનો છે. વધારે પડતો ઘુમેડી ઘુમેડી અને આપણે લોટને બાંધવાનો નથી. તો આ રીતે હાથના આંગળા થોડા પોળા રાખી અને જરૂર પ્રમાણે પાણી નાખી અને મિક્સ કરી દેવાનો છે. વધારે પડતું ઘુમેડવાથી મેં પહેલાં કીધું એમ, અને આની પહેલાં પણ મેં ઘણી રેસીપી ગોટાની શેર કરેલી છે મેથીના, તો તમે એ પણ જોઈ શકો છો કે તમારા bhajiya કોઈ ક્યારે બગડતા હોય કે ઉપરથી લાલ થઈ જતા હોય અને અંદરથી કાચા રહેતા હોય તો એનું રીઝન છે લોટ બાંધવામાં તમારે ભૂલ હોય. જો આ રીતે તમે લોટ બાંધશો ને તો તમે કોઈ પણ gota બનાવશો એકદમ જાળીદાર મોટા અને પોચા રૂ જેવા જ બનશે, જેવા કંદોઈ આપણે બનાવતા હોય એવા જ બનીને તૈયાર થશે. તો આ રીતે હળવા હાથે જ લોટ મેં મિક્સ કરી દેવાનો છે. તો આ રીતે હળવા હળવા હાથે મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે.
અને હવે જ્યારે લોટ બંધાઈ જાય ત્યાર પછી જ્યારે bhajiya પાડવાના હોય, આપણે બનાવવાના હોય ત્યારે જ સાથે આપણે લીંબુ નાખવાનું છે. તો મારે અહીંયા લીંબુ નાનું છે અને રસ થોડો છે એટલા માટે હું એક લીંબુ નાખું છું, પરંતુ મોટું લીંબુ અને રસવાળું હોય તો તમે અડધું ફાડું નાખો તો પણ ચાલે. તો અત્યારે છેલ્લે લીંબુ નાખવાનું છે, જ્યારે બનાવવાના હોય ત્યારે જે પહેલાં લીંબુ નહીં નાખવાનું, જેથી તમારા gota છે સારા ન બને. અત્યારે લાસ્ટમાં નાખી અને તરત આપણે bhajiya બનાવીશું, એકદમ સરસ બનશે. અને તમે જોઈ શકો છો મેં એકદમ હાથના આંગળા પોળા કરી અને હળવા હળવા હાથે સીધું મિક્સ જ કરી દેવાનું છે. આ રીતે વધારે પડતું ઘો લોટને ફેરવવાનો નથી, મિક્સ નથી કરવાનો, નહીંતર તમારા bhajiya છે ઉપરથી કોટ થઈ જશે અને અંદરથી કાચા. તો આ રીતે લોટ બાંધશો તો ખૂબ જ સરસ એવા bhajiya બનીને તૈયાર થશે. તો મેં લોટમાં લીંબુ નાખ્યા પહેલાં તેલ છે ગેસ પર રાખી જ દીધું હતું, ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. અને હવે એક થોડો આપણે લાટ નાખી અને જોઈ લઈશું કે આપણું તેલ આવી ગયું છે. તો હવે આપણે જેટલા પેનમાં આવે એટલા bhajiya પાડી દેવાના છે. તો આ bhajiya તમે જોશો ને થોડી વારમાં જે તેલ સરસ ગરમ થઈ ગયું છે એટલે તરત ઉપર આવી જશે અને એકદમ સરસ એવા બનશે. ઘરના લોટ ચણાના લોટના જ મેં બનાવ્યા છે, પરંતુ બજાર જેવા એકદમ સરસ બનીને તૈયાર થશે. પોચાય એટલા સરસ બનશે. અને તમે એનો કલર જુઓ, એની મેળે મેળે એ બદલવા લાગ્યા છે, નીચે ઉપર આવી ગયા અને એની મેળે મેળે ફરી પણ જાય છે. તો એકદમ સરસ એવા મોટા gota બનીને તૈયાર થાય છે. તો લોટ બાંધવાની જ ખૂબી છે. તમે જો લોટ બાંધવામાં ભૂલ કરશો તો તમારા bhajiya છે એ સોફ્ટ જાળીદાર નહીં બને. તો આ રીતે હળવા હળવા હાથે આપણે મિક્સ કરી દઈશું અને આપણે બંને બાજુ થોડી બે મિનિટ ત્રણ મિનિટ જાય એટલે સાઈડ પલટી દેવાની છે. પછી બે ત્રણ મિનિટ ફરી રાખવાના છે. તો છ મિનિટ જેવો સમય થાય ત્યાં આપણા gota છે એકદમ સરસ તળાઈ જાય છે. અને તમારે એક ભજીયું છે એ ચેક કરી લેવાનું બહાર કાઢીને તળાઈ ગયા છે. તમને જો ન ખબર પડતી હોય તો, નહીંતર જ્યારે bhajiya તળાઈ જાય છે ત્યારે તમે ઝારામાં લ્યો તો થોડા હળવા પણ થઈ જાય છે અને સરસ એનો અવાજ આવે છે કે તો bhajiya આપણા તળાઈ ગયા હોય ને એવો, તો તમને ખબર પડી જ જાય કે આ ભજીયું તળાઈ ગયું છે. પરંતુ ન ખબર પડતી હોય તો ભજીયું એક બહાર કાઢી અને ચેક કરી લેવાનું. તો આપણા bhajiya છે એ તળાઈ ગયા છે એટલે હું હવે એને બહાર કાઢી લઉં છું. તો એકદમ સરસ તમને નજીકથી પણ બતાવું, તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણા palak na gota બનીને તૈયાર થયા છે અને ખૂબ જ સોફ્ટ અને એકદમ જાળીદાર બને છે. અને આ રીતે વરસાદ પડતો હોય ને ગરમ ગરમ bhajiya મળી જાય તો વાત જ બીજી છે. અને bhajiya સાથે મેં અત્યારે લાલ આ ખજૂર આંબલીની ચટણી બનાવી છે. તો હું તમને એક તોડીને પણ ભજીયું બતાવી દઉં, ફૂલ ગરમ છે. નજીકથી હું તમને બતાવીશ કે કેવું ભજીયું એકદમ પોચા અને જાળીદાર બનીને તૈયાર થયા છે. તો અહીંયા મેં સર્વ કરી દીધા છે. તમને દહીંની ચટણી પસંદ હોય તો એ પણ તમે બનાવી શકો છો અને ખજૂર આંબલી હોય, કઢી ભાવતી હોય તો કઢી. તો હવે તોડીને બતાવું કે કેટલા સોફ્ટ બન્યા છે. હું તમને બતાવી દઈશ, જેમ તમે દબાવશો ને ફરી પોળા થઈ જશે. તમે જો આ રીતે એકદમ સોફ્ટ જાળીદાર બનીને તૈયાર થયા છે અને ગરમા ગરમ તો મજા આવી જશે. તો મેથીના ગોટાથીને પણ તમને વધારે ટેસ્ટી palak na gota લાગશે, એટલા સરસ બનીને તૈયાર થાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલ બટન પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.
અને તમને પાલકના ગોટાની રેસીપી કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને એકવાર જરૂરથી આ રીતે તમે કોઈપણ gota બનાવો તો લોટ બાંધજો તમે જરૂર. bhajiya તમારા જો સારા નહીં બનતા હોય તો પણ ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થશે. તો તૈયાર છે આપણા palak na gota.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.